અને તમે આ મગફળીના પાળા ઉપર વાવેતર કરેલ હતું
નહીં, પાટલામાં વાવી, વીહની પાટલે, એટલે દબાઈ ગઈ.
તો? ઠીક, હા, ઠીક, બરોબર,
તો એમ માનો કે સાહ મૂકીને વાવો ને તો આનાથી ઝાડ દોઢું ડબલ થાય એવું ઘણું.
હા હા, બરોબર છે. અને આ અત્યારે થોડુંક માપે માર્યું,
આ માપે રહ્યું, દબાઈ ગઈ હતી.
બરોબર છે. હા,
આ દબાઈ ગઈ હતી ને દબાઈને પછી માંડવી ખાખરી એટલે નીહરી.
નહીં, બરોબર. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બરડિયાની બાજુમાં, એટલે કે આપણે બરડિયા અને બગડું બેની વચ્ચે સિમરાળા ગામ છે, ત્યાં આપણે આજે આવ્યા હતા. અને અહીંયા એક આપણા પ્રગતિ ખેડૂત છે, એને ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કરેલું છે, તમે જોઈ શકો. તો આપણે ખેડૂત પાસે અભિપ્રાય લેશું કઈ તુવેર છે, કેટલા દિવસે આજે પાકી, કારણ કે અત્યારે આગળ તમે જોઈ શકો મજૂર વાઢે છે. અને આજે હું બરોબર રોડ નીકળ્યો હતો તો ભાઈને કંઈ કીધું પૂછીએ આપણે કે કેવું ઉત્પાદન આવશે અને અત્યારની પરિસ્થિતિમાં શું છે. સૌપ્રથમ તમારું નામ આપજો ને.
મારું નામ ભૂપતભાઈ કૃષ્ણભાઈ સોવટિયા, ગામ સેમરાળા, તાલુકો જુનાગઢ, જિલ્લો જુનાગઢ.
હા હા હા, બરોબર છે. અને આ કઈ તુવેર છે?
તુવાર ફૂલે પુષ્પા
બરોબર. અને હા, તમે વાવી દે કઈ આ?
વાવી હતી આપણે, તારીખ તો મને બહુ યાદ નથી રહી.
પણ આ મગફળીમાં વાવી હતી ને તમે?
આ મગફળીમાં વાવી હતી.
હા, એટલે મતલબમાં મગફળી કેવડી થઈ હતી ને અંદાજે આપણે શ્રાવણ મહિનાના આજુબાજુ વાવી હતી?
આ શ્રાવણ મહિનાના પંદર દિવસ જતા.
એટલે ખેડૂત મિત્ર, જો કે ફાઇનલ તારીખ તો આપને ખ્યાલ ખેડૂતને નથી, પણ આપણે એક શ્રાવણ મહિનાને અધવચ્ચે વાવ્યું એવું એને કહેવાનું છે. અને આજે આપણે બીજા મહિનાની પહેલી તારીખ છે, બે ફેબ્રુઆરી, અને આજે પરિપક્વ થઈ ગઈ છે. અને તમે આ મગફળીના પાળા ઉપર વાવેતર કરેલ હતું
નહીં, પાટલામાં વાવી, વીહની પાટલે, એટલે દબાઈ ગઈ.
તો? ઠીક, હા, ઠીક, બરોબર. હા, એટલે શરૂ શરૂઆતમાં સ્ટેજમાં શું બન્યું તમે?
વીસને પાટલે વાવી. જો એમ માનો કે સાહ મૂકીને વાવો ને તો આનાથી ઝાડ દોઢું ડબલ થાય એવું ઘણું.
હા હા, બરોબર છે. અને આ અત્યારે થોડુંક માપે માર્યું,
આ માપે રહ્યું, દબાઈ ગઈ હતી.
બરોબર છે. હા,
આ દબાઈ ગઈ હતી ને દબાઈને પછી માંડવી ખાખરી એટલે નીહરી.
નહીં, બરોબર. નહીંતર પહેલાં આમ થતું તો નીકળશે જ નહીં એમ, બરોબર છે.
પેલા તો નીહરતી જ નહીં, હસોડી એમ નહોતું કે પાડી જ નાખવાની.
અને એ એનોય તમારો આ આપણે રોડ જો ને મિત્રો, રોડની જો પાછળ થોડીક પટ્ટી છે, એ એમાં કઈ રીતે હતી?
એમાં સાહ મેલેલ હતો તો એમાં તુવેર નીહરી ગઈ અને પાકી વહેલી ગઈ.
હા હા, આનાથી એમાં વહેલી પાકી, હારે વાવી હતી તોય વહેલી પાકી, બરોબર છે.
આનાથી આની હારે જ વાવી હતી, હારે જ વાવી હતી. આ તો વહેલી પાકી ગઈ, એ પંદર દી વહેલી પાકી આનાથી.
હા, બરોબર છે. અને કેવા તમારા અન્ય આજુબાજુમાં વેરાયટી જો આગળ તમે જોઈ શકો તો અહીંયા એક પણ તુવેર વાવેતર કરેલ છે.
હા,
આ ઘેરો આપણો વાઢે છે અત્યારે, વાઢ્યા પછી તો એમાં આમાં ફ્લાવરિંગમાં કેવો ડિફરન્સ દેખાય તમને?
ફ્લાવરિંગમાં આમાં ફૂલે પુષ્પામાં સારું રહે અને ઓમાં વાહનો વાહનો સીંગું આવ્યા કરે ને આમાં એક જ હારે સીંગું આવી જાય.
હા, બરોબર છે. અને બીજું કે તમારે અત્યારે આ તમારે ફૂલ પાકી ગઈ, બરોબર? અત્યારે તમે મિત્ર જોઈ શકો એક પણ સિંગ અત્યારે કાચી નથી, એ રીતનું અત્યારે પાક છે, પણ છતાં અત્યારે આજે વાઢે છે.
હા,
તો આમાં ખરવાનો પ્રશ્ન અત્યારે તમારી દ્રષ્ટિએ કેવો દેખાય છે?
ખરતી નથી હો.
હા, કારણ કે આપણે જે અમુક તુવેર બધા ખેડૂત મિત્રોને એવું કહેવાનું હોય છે કે ભાઈ લાસ્ટમાં થોડીક ખરે છે, તો આમાં એટલો બધો પ્રશ્ન ખરવાનો નથી રહેતો, બરોબર છે.
કરવાનો પ્રશ્ન
અત્યારે ક્યાંય પણ ખરેલ નથી. અને હું તમને આખો ઘેરો બતાવું, આપણે આ અત્યારે એવું મિત્રો છે કે આપણે કોઈ છોડ એક નથી બતાવતા, જે વાસ્તવિકતા આખા ઘેરાની અંદર હોય ને અત્યારે પરિપક્વ થઈ ગઈ, જેથી કરીને તમે પૂરેપૂરું નિરીક્ષણ કરી શકો અત્યારે કેટલી સિંગો રહી છે. કારણ કે કોઈ પણ પાકની અંદર લાસ્ટમાં જેટલી સિંગ વધે ને એ જ આપણે ખેડૂત પાસે ફાઇનલમાં આવતી હોય છે.
હમ
એટલે આપણે એક છોડવો સારો આપણે એ રીતે બતાવવો, જે વસ્તુ વાસ્તવિકતામાં અત્યારે ફિલ્ડમાં દેખાઈ રહી છે ને એ તમને હું બતાવું. તો આનું ઉત્પાદન કેવું આવે એવું દેખાય તમને?
આનું ઉત્પાદન મને તો મને એમ કે કોઈ દી વાવી નથી, પણ એમ બધા કહે છે કે અઢાર મણ તો થાય, બરોબર.
બરોબર છે. આ તમારે મગફળીમાં ઘા ઘા ખાઈ ગઈ હતી છતાં અઢાર મણની આજુબાજુ અત્યારે ખેડૂત મિત્રોનું કહેવાનું થાય છે કે અઢાર મણની આજુબાજુ અત્યારે ઉતરે એવું દેખાય છે.
તોય આવી એમ. હા હા હા
ફાઇનલ તો જો ઠેસર હાલે ત્યારે જ કોઈ પણ પાકનું ફાઇનલ થતું હોય છે કેટલી ઉતરે.
હા
પણ અત્યારે એની પરિસ્થિતિ તમે ફ્લાવરિંગને જોતા એવું લાગે છે કે ભાઈનું કહેવાનું છે કે અઢાર મણ ઉતરશે, પણ એટલી ખરેખર ઉતરશે પણ ખરી એવું જોતા અત્યારે લાગે છે. તો બીજા ખેડૂત મિત્રને શું ભલામણ કરવાનું, આનું વાવેતર કરવું જોઈએ કે?
આનું વાવેતર કરાય, આનું સાહ મેલીને વાવેતર કરાય, આનું સાહ મેલીને વાવેતર કરો ને, હા, પારા ઉપર કરાય, નીહરી જવું જોઈએ.
બરોબર, સા અથવા આપણે પાળા ઉપર કરાય, જેથી બનીને કે માંડવીની અંદર જ્યારે આપણે ઓલો વરસાદ બહુ હતા ને તો આ આપણે આમ ગણો તો વિસાવદર મેંદરડાનો પટ્ટો વરસાદમાં આપણે ગુજરાતમાં મોખરે હતો.
ખોર ખોર હતું અને જમાવટ માંડવી બહુ લગી હતી, માંડવી હાથરે હાથરે આવી ગઈ, એમાં દબાઈ ગઈ, નકર આને તો એમાં તો નિહરશે જ નહીં, હસવાય પાડી જ નાખવાની હતી.
હા, અને હા બરોબર છે. તો ખેડૂત મિત્રો, જો આ પરિસ્થિતિ એમ હતી અને આખા ગુજરાતમાં વધારે વધારે જો વરસાદ પડ્યો તો આ વિસ્તારમાં પડ્યો હતો, છતાં તુવેરામાં ભાઈને રહી ગઈ છે, વાંધો નથી આવ્યો. પણ મગફળીમાં ડટા દબાઈ ગઈ હતી ને એટલે શરૂઆત સ્ટેજમાં થોડીક ઘા ખાધી હતી. છતાં અત્યારે ખેડૂત મિત્રોનું કેવું થાય છે કે કે અઢાર મણ જેવું થશે તો પણ અત્યારે આમ ગણો તો પરફોર્મન્સ સારું કહેવાય, કારણ કે નબળી હોવા છતાં જો આટલું ઉત્પાદન આપતી હોય તો મારી દ્રષ્ટિએ અત્યારે આનું પરફોર્મન્સ સારામાં સારું ગણાય.
હા, એટલે પાડી જ નાખવાની હતી હવે.
તો બસ આજે આટલું, નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.